આ દ્રશ્યો છે વાપીના. અહીં ભૂગર્ભનું પાણી કેટલું શુદ્ધ છે તે ડંકીમાંથી નીકળતા પાણીને જોઈને આપ સમજી શકો છો. આ સ્થિતિ માત્ર Vapi શહેર પૂરતી સીમિત નથી, તેની આસપાસના ગામોનું ભૂગર્ભ જળ પણ લાલ રંગનું થઈ ગયું છે, જેની પાછળનું કારણ છે Vapi જીઆઈડીસીમાં છોડાતું કેમિકલયુક્ત પાણી. વિકાસની પણ આ એક વાસ્તવિકતા છે. લોકોનું મજબૂરીવશ વેચાતું પાણી લેવું પડે છે.
पानी तो बहुत ही गंदा आता है, लाल आता है, कभी कभी पीला भी आता है, तो उसके लिए कुछ करे तो अच्छा है। इसके ऐसे पानी से बच्चे लोग बीमार पड़ते हैं, सब लोग बीमार, खांसी होती है, बुखार आता है, खुजली होती है हाथ में।
खुजली होती है।
Vapi જીઆઈડીસીમાં મોટાભાગના એકમો કેમિકલ અને કાગળનું ઉત્પાદન કરે છે. આ એકમો પ્રદૂષિત પાણી બલીઠા, બિલખાડી અને દમણગંગા નદીમાં ઠાલવે છે. કેન્દ્ર સરકારે રજૂ કરેલા આંકડા અનુસાર પ્રદૂષણ ફેલાવતા ઔદ્યોગિક વિસ્તારમાં Vapi અવ્વલ સ્થાને છે. આ ચોંકાવનારી વિગતો બાદ GUJARAT પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ સફાળું જાગ્યું અને બિલખાડીને પાકી બનાવી, જેથી કેમિકલયુક્ત પાણી ભૂગર્ભમાં ઉતરી ન શકે.
મારા ઓથેન્ટિક રિપોર્ટ મુજબ ને મારું જે સાઇટ ઓબ્ઝર્વેશન પરથી 99% સીસી લાઇનિંગ વર્ક બિલખાડીનું કરી દેવામાં આવ્યું છે અને હવે કોઈ તેમાં લીકેજ કે સીપેજ કે એવા જીઆઈડીસીના ધ્યાન પર આવેલ નથી.
આ તરફ Vapi ઔદ્યોગિક એસોસિએશનનો દાવો છે કે તે અવારનવાર ઉદ્યોગપતિઓ સાથે બેઠકો યોજી આધુનિક ટેકનોલોજી અપનાવી પ્રદૂષણ અટકાવવા પ્રયાસ કરે છે.
વાપીની અંદર ઘણા ઇન્ડસ્ટ્રીના મિત્રોએ ફેકો ટેકનોલોજી અપનાવી અને પોતાનું જે રિફ્રેક્ટિવ સીઓડી અથવા તો ડિગ્રેડ ન થઈ શકે એવા જે કેમિકલ્સ પાણીને પ્રદૂષિત કરતા હોય એને ડિગ્રેડ કરવાનું કામગીરી કરેલી છે. મલ્ટિપલ ઇફેક્ટ ઇવેપોરેટર વાપીની 22 મોટી અને મીડિયમ સ્કેલની ઇન્ડસ્ટ્રીએ નાખ્યા છે અને એના લીધે જે ડિગ્રેડ ન થઈ શકે એવું લિક્વિડ જે જનરેટ થતું હતું એફ્લુઅન્ટ, એ એફ્લુઅન્ટનું ટ્રીટમેન્ટ હવે શક્ય બની છે.
કેન્દ્ર સરકારના પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ દ્વારા જાહેર કરાયેલા આંક મુજબ Vapi સૌથી પ્રદૂષિત શહેર છે. વાપીનો પ્રદૂષણ આંક પહોંચ્યો છે 85.31 પર. ત્યારબાદ યુપીના ગાઝિયાબાદનો નંબર આવે છે. ગાઝિયાબાદનો પ્રદૂષણ આંક છે 84.13%. વાપીમાં પ્રદૂષણની આ પરિસ્થિતિને કારણે Vapi જીઆઈડીસી પર અનેક પ્રકારના નિયંત્રણ મુકાયા છે. તેમ છતાં મહત્વનો સવાલ એ છે કે શું આ પ્રકારના નિયંત્રણથી Vapi પ્રદૂષણ મુક્ત બની શકશે? માનવ ઠાકોર, VTV, Vapi.